વિસ્તાર, સૌરાષ્ટ્રના વિસ્તારને એક ઠોસ પ્રેઝન્ટ આપો અને આપણે સાથે મળી મિટિંગ કરીએ અને હું હું અમારી જરૂર છે, કેટલા ટાઈમથી પેન્ડિંગ છે, શા માટે નથી થતી? કેમ કે મને દર્શનાબેન જરદોશ જ્યારે મિનિસ્ટર હતા ત્યારે કીધું હતું કે અમે છ ટ્રેન તમને આપીએ જ રાજકોટને. એનું કારણ પણ એ હતું કે અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનનું રિપેર રિનોવેશન થાય, ભવ્ય બને છે સ્ટેશન, અને ત્યાં જગ્યા નથી, એટલે જગ્યા અહીંયા છે રાજકોટમાં, એટલે એ છ ટ્રેન અહીં સુધી આવે ને અમારી ખાસ તો હરિદ્વારની ટ્રેન, તો એના માટે એ પ્રયત્ન થયા હતા. તો ફરી આપ કંઈક એના માટે મુવમેન્ટ કરો અને ઝડપથી અમારા હરિદ્વારની ડેઇલી ટ્રેન મળે, મેમુ ટ્રેન મળે ને નેશનલ હાઈવે ઉપર ભારણ ઘટે, ટ્રાફિક ઘટે અને સસ્તું પડે અને ટ્રેન છે એ સલામત સવારી છે. તેના માટે તમે, હું તો ઉપર કરું છું ત્યાં રેલવેમાં તમારા મુંબઈ, દિલ્હી, પણ તમે પણ જરા રસ લઈને કરો જેથી લોકોને સુખાકારી સગવડ મળે અને સસ્તું પડે અને સેફટી મળે. ભારત માતા કી જય, વંદે માતરમ. મને બદલા અહીં બોલાવ્યા બદલ આભાર. મારા સૂચન સ્વીકારો એવો આભાર.